તુજી તમે ચો લઈને હેડ્યા છો હોય?
માર માળે વળે બીજે જોઈ કોઈ ભૂંડોનો ત્રાસ કેટલો છે.
અને તમે માળ ક્યાં કરી?
આની કરી શું કરું આની કહેજે તું. ત્યાં ઉપર બેસે, હું આવું.
અને હારી
ના તો બીજી ચી હશે તાણી.
આ પૈસા એવી છે.
એના વાગે હેડકી ઉપર જા.
તમે આવો.
હું તો આવું. આવડે લે પૈ ના છે.
અને આ બધું ચો મેલ્યું?
એ બધું તો હું જબ્બર બોય. આ તારો ભલું થાય તારું.
એ પડ્યા. મને તો કે પડે એવું છે.
હમણાં જતા રહો હમણાં એમની એમ ઉપર ભૂંડમ ને ભૂંડમ.
ફોન તો એકે દેખાતું નહીં.
અને તને બીક લાગે ભૂંડની?
હોય.
અલ્યા ધૂળ પડી તારી જવાની મો.
બીક લાગે મને તો બેહો.
અલ્યા અગર જવાને में ડર लगता है તો બેકાર તેરી જવાની પર સાલા. આમાં જો ખાલી હાલે આટલી ઉંમરથી તો ડાયલોગ કેવા મારા આમ તો.
અને તમે સંપર્ક ભર મેલી ને?
કોઈ જ મેલો પડે કે એ તું બોય બેસ, હું તો પેલું કરું વચ્ચે ફૂન ના હોય.
હા, હું તો પહેરીને આવ્યો. ના, તમે ઓ બે અમાર જોડે.
અને પણ હા કાકી હોર ઓહો
હવે તમારે એનો સોર તો નહીં આવતા ભૂંડ ના હતા.
ચોર નહીં આવતા.
મારો બેટો અઠવાડિયેથી પોણે ચાલુ હતો, આ બંધ થયું છે આજ. હવે જઈને હસુ વાગતા હું એ કેટલું બધું પોણે વાળ્યું છે. ઝાટકો તો વાળ્યો ને, પહેલા તો બહુ ઝાટકો આવ્યો હતો, આ ફેર તો છેતરાવું નહીં. ના ના નહીં, હવે તો ઉંમર થઈ ગઈ છે ને, ઓથી વળાતું જ નહીં. ઓ તારું થાય, મને ખબર હતી કે અરે બે હોય ધૂંધ્યા છે, પણ આ તો આ બેન બીવરાવા જ છે. બાળમી કઈ નાખો તો મને તો.
ગટુજી ભય ના તાકતા. ગટુજી ભય ના તાકતા બાહુ કોક આવ્યું.
રૂધડું બે ઝઘડા વાળું આ તો મારો ઊંધો કરે.
શું કહે?
એ મનુષ્ય વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું.
ગટુજી તમને
હવે ગીત ના વાગે. કુદરત તારા ગજને ખોટ શું પડી. એ એ મુનાઈ તારું ભરોસા તારું આ તો બદલ્યો હે લે.
લે, શું કરે બે જણા તમે?
શું કરો લે? શું કરો લે? શું કરો લે? ઓ બલ્યા તું હતો. તારા કાકાની કેળો ભાઈ નાસી લે.
લે લે,
ગટુજી ઉભા થો.
એ ઉભો કરો, લે લે ઉભો કરો.
કરો બલાજી.
હટ હટ.
ઉભા
ઊભો કર્યો તો ખાલી ઊભો કર્યો કે ના કર્યો?
ઊભો કરે તને, ઓય હું તને વાકો કરું.
આ ગટોજી, ચમ સોડ્યો?
લે તને ખબર ન પડતી લે, ઓ વર રાખવા આવે હમી અને તું આવરી જો ઊંચા કરી હોય.
ચમ? એટલે પણ હું શું કર્યું છે?
આ જોજે આ ગટું બે બે શેકડા વાળા ને એક માથાળો આવીને મન મારે લે. હા મન બીવરાવે લે.
એટલે પણ
હા લે, હા
મને લેપડી પે ચડી ગયો તો બીવાઈને.
એટલે હું એમ નહીં કહેતો તો
એ તાર ના દેવાય મોટા સીધારથી હેડ.
ખબર નહીં પડતી.
હા ખબર ન પડતી તમને
હા, એટલે પણ હું શું કર્યું? હું તો ખાલી હેઠળથી આ કોક ઉડીને જીધું, કોક ઉડીને જીધું તો ખબર નહીં, કોક ઉડીને ઓથેન ગયું, ઓથેન ઓથેન ગયું, ઓથેન.
એટલે ચિયો ચિયો તું ચિયો તું ચમ જો જો ખાલી કે તું જા જા.
પણ આપણે અહીંયા નિયમ શું કે જાઓ?
આ બાદરજી નેડમ તો સોજુ હેઠ જો
આમાં એમ તો નહીં. ગટુજી, તમારા ખેતરમાં વધારે ઉધડા આવે,
બગાડ કરી ગયો. બહુ આવે હી લ્યા, ત્રાસ થઈ ગયો હે.
આ વધારે બગાડ કરે
બહુ કરી છે શું તું એ ખબર તો છે કે કે કરી છે.
તો ઝાડકા મશીન મિલ જશે.
એટલે આ ગટુ જીવે એટલી કર ઝાડકો ના મેલે, ભલે મારે બધું ખાઈ જાતો. 4 વીઘા ને 4 વીઘા, 4-4 વીઘા જનાવર આવીને ખાઈ જો ને તો હું કદી ઝાડકો ના મેલું.
હા,
અને એવી વાત કરી લે ગટુ, અમે એવી વાત કરી લે.
તમારે
હું હોટી હજી અડાડી નહીં કોઈ જનાવરને, તું ઝાટકા મેલવાની વાતો કરો.
પણ તમારે જેમ વધારે આવતા તમે એમ ખોટ નાખી લાગે.
ઓ તારું ભલું થાય તારું, શું ખાઈ જાતા મારે બધું. પણ મારા હાથમાં આ ફેર બોલો આન તો જો
સારું, દોડો તાણ તો આખો દાડો હોર રાખીને બેસી રહે એમ.
તો જાવ ન હોય બેહું છે બેહું.
મારો બીડો એ ખબર નહીં પડતી, દુખાય છે. પણ હવે હું માર ખાધી કે એની માર ખાધી? એટલે પણ મારું પેલું ગટોજી એમ કેમ કીધું તું કે પેલા મોં તો શોખ ગયું, પણ મને લાગે હે બાદરજીને લગભગ વાટી લાગે હે. બાદરજીનું ખાવા દેવું છે ને એનું ખાવા નહીં દેવું. શું કરું ખબર? બાદરજી જઈને કહું હું તો. એ એવી લીલી રે વાડીને લીલા ઓબલા, મોય બોલે છે મજા. બાદરજી શું થયું?
એ બલાજી, બલાજી, અમે છે બલાજી, પાણી લાવ, પાણી, પાણી લાવ. એ બલાજી, બલાજી, અમે છે. એ આવી મજાક ના કરાય હો. અરે અમે હતા બે હોય ના,
અલા શું યાર, ભલા જ મોલા જ કોકને યાર મહી નાખશો તમે તો.
અમે તો ખાલી મજાક કરો યાર.
આવી મજાક હોય
તમે તો ખાવી ગયા.
તો?
આ તો હા બીવી ગયા.
હે,
અરે મજાક કરતા હતા અમે તો.
આવી મજાક હોતી છે તાણી
તો ઘેર ના કહેતા આવી તો નહીં કરો કોઈ દાડો પણ નહીં મજાક કહેતા નહીં ઘેર ખાલી હો.
તો. ના બાપા,
બે જે
કહેતા ના પા, કહેતા ના કહેતા.
એટલે હેડે તમે
હું તો ઘેર જાતો હતો. એટલે ઘેર ચો જાતો હતો? તું જ જાતો હતો હમણાં.
ચમ તો અમારે હેડો
હા, ક્યાં તમારા એડા?
અરે
હું ઘેર દઉં.
કરતો પણ તમારું ઓમ આવ્યું બુડા.
તો આમ તો
આમાં કા, આમાં કા.
ઓમ આવી ગયો હમણાં એમ કોણ ખાલી તમે?
હેડે ચો હેડે હાલ તમે કોણ? અરે ગટુજી ને હેડા હે, અરે અમારે હેડા હે, તમે ઘરે આવ્યું હમણાં તમે.
ગટુજી?
હા,
એટલે આ શું ગટુજી કોઈ કહેતા તમને?
શું કહેતા? કહો.
શું કહેતા હતા? બાદરજી ખાધું? એટલે ના,
ખાધું 4 વાગે.
શું કીધું તું?
એ વાત કો, વાત કો, શું કહેતા હતા?
હા, એટલે ઊંઝા હતા ગટુજી.
ચોકણ માળી ઊંઝા તેમ તો શું કહેતા તમે?
માળી. કોઈ નહીં.
ચમ કોઈ નહીં ઊંઘી?
બલાજી ચમ ઊંઝા હતા એટલે?
હા, હીરા ખબર નહીં.
હા, એ
અલે એ
હા,
ખબર નહીં એટલે ઈ ઊંઝા હતા શું કહેતા હતા? કોઈ ઈ કોક એમ કહો છો તમે?
કોણ ઊંઝો તો?
એમ ના કીધું ગટુજી ઊંઝા હતા માળી.
ના, હું તો કોઈ બોલ્યો નહીં.
આ બીવરાની ખોટી કર્યું છે, ખોટું કર્યું છે. બીવરા જ નતા એટલે હાસે હાસે કહી દેતો. હવે
અલા મન કઈ દે, શું કહેતા હતા?
કોને કોને બીવરાય?
હા, તમે કહો.
કોને બીવરાય? હું કોને બીવરાવું?
હા,
મને જ બીક લાગે હે.
તમને બીક લાગે વાત હાચી, પણ ગટુજી તમને શું કહેતા હતા એમ કહું, હું બીજું કોઈ કહેતો નહીં. જેવો કહી દો હાસુ વળી.
ના, મને તો કોઈ કીધું નહીં.
હા, એ કહો કે
નહીં કીધું એમ?
ના, મને તો કોઈ કીધું નહીં.
અલ્યા મન તમે સુટી આલો, સુટી. હું ગટિયાન તો પાડી દઉં, પાડી દઉં, પાડી દઉં.
હવે એક કામ કરો, આપણે એક કામ કરો, એ માળ જ જવા દો.
લે હડો તા.
બોલાજી હેડો, માળ જ આપણે
હા, મારા હડો.
ચમ માળે?
એમ. એટલે મુકાજી, હવે આ રસી ને જે છે ચોખ્ખું કહેતા નહીં, આપણે બીવરાઈને ખોટું કર્યું છે.
હા,
અરે બધું મગજ આખું ભૂલી ગયા છીએ.
ઓય ભૂલી ગયા.
હવે મારા પાસે એક દવા છે ને, એ દવા આઈડિયા કરું એટલે કમ્પ્લીટ સુખું બોલશે.
હા, કરી નાખો તાન ફટાફટ.
બલાજી આ તો વાપરશે જ નહીં, પણ હવે દવા મારે કરવી જ પડશે કમ્પ્લીટ. એય
હા
કરો કરો કરો. હા,
હા,
આવી ગયું ઠકણે.
એટલે તમે શું કરો?
આ કેટલી છે?
બે
આવી ગયું કમ્પ્લીટ.
આઈ ગયું, આઈ ગયું કમ્પ્લીટ,
શું આવ્યું?
તારે દવા માફક આવી ગઈ આપણી. અરે વાત કહું,
કમ્પ્લીટ આઈ ગયું.
હા,
ગટુજી શું કહેતા તમે કહો?
એટલે ગટોજી મન કહેતા હતા,
હા,
હા,
પણ ગટોજીની વાતમાં તમારે ફાઇન લઈને આવું, તમે મને ગટોજી જેમ કહો.
યો એટલે એ શું કહેતા માળા હતા ને?
અરે ઓય હાસુ હીરામ કહેતા હતા ઓમોથી લઈ ઓમો દવા દેવાનો.
હા હા, એમ શું પોણી?
ના,
હા,
હાસુ જનવર જનવર ઓમોથી લઈને ઓમો દવા દેવાનું કહેતા હતા.
શું કે એવું કહેતા હતા?
ઓય
એટલે આ એડા વાળા ને તાના અરે ઈર્ખા કરે છે. હવે આજ મારે સ્પેશિયલી માળે જવું પડશે. આજ તો એની ધૂળ કાઢવી છે. એટલે તાન ગટુજી ભાઈ
લે હટજો.
હું તો નહીં આવતો, પણ તમે જો અમારું કોમ હે.
લે હડો. ના ના હડો, આપણે તઈને જ શું હતો એમાં?
ના ના, તઈને તઈને હેડો.
હું નહીં, આપણે તો કોઈ ઝઘડો ચો કરો જ છે, પણ આ તો આ એટલે કરવું પડે.
એટલે પણ હું ઝઘડો ને મારું બેટું આ બેન કેવું ને કેવું એટલે કે ગટુજીએ મને માર્યો હોય, પણ તું અહીં કહેવા જાવ ને તો હારે મને કાયર સમજ છે. પણ હવે હંગા છે.
એટલે જે હેડો કી લે.
એટલે આવું હું હડો, હું ચાલશે, હું જાઉં.
ના ના ચાલે,
લે હેડો હેડો
એટલે હા,
વાત કહું, વાત કહું પણ ના ચાલે.
હેડો કે યાર.
આ શું છે જે હોય દીવા જેવું કરવાનું છે.
ઓય
હું દીવા જેવો છું ના.
લે હેડો,
એ બાદરજી, તમે મોરા ને યાર.
હા, હું મારી રમેશ વળી.
લે લે હેડો, લે હેડો.
ઓ હું ચેડે રહું, કોઈ આડા ના ચેડે.
અમીર હું
ના ના, તમને હેડ આવો.
અને આ રહ્યા મારી ગયું.
એ હે ઉજાગરા છે ના છે.
અલ્યા બલ્લે તું ચમ આલ્યા? હા, એક ફેરો માર ખાઈને ગયો એટલે ખબર નહીં પડતી, ફેર પાછો આ માર ખાવા.
એટલે એક ફેરો તો માર ખાઈને ગયો તો ભલે ગયો, પણ એ તો ઉપર રહીને તો હોવે દાદાગીરી કરે, ખબર પડે ન્યાચે આવો ખબર પડે.
એટલે ફોજ આયા તો ફોજ પણ તું ઉડી હેડ્યો તો.
તમે બે જણા લઈને આયા એમ ને?
એ તો ના ના, હું બે
એટલે તમે ઝઘડો કરવા આયા?
એ તમે નેસાઓ નેસાઓ, ઝઘડો ને તમે નેસાઓ, બધું સમજાવું હું.
એટલે ઉપર રહીને પાવર નહીં કરવાનો એવું નતું, ન્યાચે આવો ખબર પડે.
એ નેસો જ આવું, નેસો જ આવું, પણ તમે ઝઘડો કરવા આયા એમ
હા તો આવો કે ચાર ના આવો,
તમે નેસાઓ, બધી વાત કરું હું.
કહો ખાલી પેલા.
ને આવો હડો. કાંઈ ભલે ત્રણ જણા રહ્યા.
જો તમે એમ વિચારવા આવે ને કે ત્રણ જણા થઈને મારશો તો આ ગટુ રહ્યો ને એકલો ભાઈ બધા ઉપર ભારી જ પડે.
ઝઘડો કરવા તમે નેસાઓ. હા તો આવી જડો.
આવી જાઓ હેડો, આવી જાઓ.
તમે આજ
અમે ગટુજી બે જ કાફી ખાલી.
બાદરજી આવો, શાંતિ. હા મુકાજી, બાલાજી આવો.
જો થઈ ગયા કમ્પ્લીટ.
જો એ તો ચમ આ કીધું એ તો સંભાળો કો હતો ને આપણે યાર ના બાદ હું તમારા એડા વર રાખું ને મારા એડાની વર રાખું.
કોઈ ભલા થઈ જાય ને એડા ભળવા હતા. તો મને એવી એક વાત મળી હતી કે ઓમાંથી ગાડીનું ઓમાં ઘાલવાનું.
હા
ઓમાં
હા ત્રણ જણા આયા મારા ગટુજી હલવા જબ્બર બંધ થાય તો હું કોક કરીને હવ ચમ વર રાખું આપણે કો હતો ને ના બાદુ એ હમાસર ખોટા મળ્યા છે તમે. પણ કીધું તું ચીએ, કીધું તું ચીએ કો ખાલી
એ કીધું તો એનું નામ લેવું નહીં હાલ, કીધું તો બરોબર કીધું હે, પણ તમારે આવું ના કરે.
આવો એટલે હજી કશું કરી જ નહીં આ ગટુ એ.
તમે કમ્પ્લેટ હાગ્ય હશે વાપરીને આવ્યા છે, હજી 10 મિનિટથી હે. એક ભાઈ હમાસર આપણે ઠેઠ આવી ગયા છે.
હમાસર વાળો હતો ચિયો.
મારો બીડ શું બાદરજીની નોમ ના લે સારી વાત છે ને, મારા હંકાર લઈને તો આવ્યા છે, પાટકા ખોખર કરી નાખશે એક વખત તો બૈડા દુખો છે અમે.
શું એટલે
ગટુજી વધારે ના બોલતા ના, આપણે બે હલવા આયા છે વળી.
એ તો હું એટલે શેટો શેટો ફરું બંધ ને તું અહીંથી ના ના એવી રીત ના જવાય લે.
એટલે આપણે જતા રહ્યા તો પણ મારશી આપણે.
એ તમે કહો ઝઘડો કરવા આવ્યો તો હું એટલે મેટર જ કર્યું તમારે.
ઓલ કે તાન
હોય અમે તો તૈયાર જ છે.
તારી
એ એમની એમની ને હમણી આવો હમણી એમને મોસા તો બધા ઉલાડી
એ ઓ અમને ઓ હમણાં
મારે આપણે ગાડી લઈ જાય અમે.
તાણી દાદાગીરી હવે કરે, ખાલી હમણાં ખબર પડે,
તાણી. એ એને હાથ ના ઉઠાવ તમે.
એટલે બાદરજી ઓય
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી,
ગબ્બર સોરી.
ખબર ન પડતી અને તું રે એ ગટુજી ના કરો હેડા.
અલા ખબર નહીં પડતી, ગબ્બર ખબર નહીં પડતી. આ બરાબર કરી બાદરજી, બરાબર કરી.
આ તમારે માર ખાવી જ છે હે કે સીધી
એ ના એ ના આપણે તો યાર આપણે
હા અલ્યા
રીતે સમજી જાવ છે?
તો શેડાવાળા.
માર માર ખાવે છે એમ ના કહેવાનું.
હા
એ બોલો બે જણાને પાડીને મન મારી જો પણ એક એક દાડો એકલો હાથમાં આવી ગયો ને તો જો એને પાર ઉતાર.
એટલે હું વળી
બાદરજી આપણે બધા ભેળા એક શેઢાવાળા એટલે હવે ઝઘડો ના કરાવે એવું હશે ને તો તમારે એડમ પાણી મું વાળ્યો, તમારે એડો માળ્યો મું લઈ જાય, તમારે એડા હુડીને મારે એડા હુડીને મું ભરાવા જાય.
હા
અચ્છા આવો ગોળ ગોળ ભમાવી છે યાર.
હા, એ માળા પર અત્યારે લીધા તો કેટલો પાવર કરતો હતો. આ બે જાય તેમાં કમ્પ્લીટ બોલે છે ને પોપટ ગળી એ ઘટ્યું છે.
હા.
તે હવે શું કહું ખબર હે?
એટલે શું એટલે આખો દાડ શું એટલે?
એટલે તમે તો ત્રણ પૈસા ના થઈ જશો.
3 પૈસાનો નહીં, હું 100 પૈસાનો છું.
પપ્પા મારે શું કરે? વાહ, તાણે કોઈ હતું ને, હવે રહી રહીને કેરીઓ આવી છે. હવે ઘઉં બાબાસી ને રાખું કે કાઢી નાખું, શું કરવાનું?
એટલે બાદરજી એમની ભમાઈ નાખ્યો એમની હોય હોય ને પછી
એ શેનો બખોડ થાય છે? આ ક્યાંક લડાઈ છે, જવું પડશે.
ઝઘડો જ કરવાનો તમારે.
તમારે કરવો છે.
ત્યાં લાકડી ઉડશી હોય.
તમે જો ના કે હવે શરમ નહીં રે મોટાની પા.
અરે આ બોલ બોલ કરે છે વધારાનું.
આ જેના મોઢે બોલ બોલ કરે.
એ એ એ માર બકામ કોઈ ના કરો લે.
એટલે પણ રો યાર.
એ અલે
એ તમે શું ધંધામાં એટલે પાવર કરો આખો દાડો જે ઓમ થયો આમ થયો કેમ શું છે એટલે?
એટલે શું એટલે તમે જો
એ ગટુજી, હું નરવો નહીં ને તમે માર ના ખાવા જો.
તું તો જબ્બર ધંધા મોડ્યા એ વાઈન જબ્બર ધંધા મોડ્યા ખેલ ગાડા.
એટલે પણ મને ચેવો પહોંચ્યો યાર.
એ
આલી આલી
શું છે લે? આ શું ધંધા છે હમણાં? અને આ છોકરા છોકરા મને નાખે.
તું તો લે એ આ કરો લે.
એ
શું છે તમે બધા?
અલ્યા પણ તમે મારી વાત સાંભળો પેલી, પછી વસોડો આવો તમે.
હા, ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભા રહો.
શું એટલે તમારે શું એટલે? હા
એક જેડે છે ને ઓમાંથી કઈ ઓમાં ગાડી છે રે.
હા, એવું છે એમ?
તાણી કાયમ એક દાડાનો હોય તો એ બરોબર છે કાયમનું.
એવું કોઈ નહીં, શું છે એટલે? હા
હવે શરમ તૂટી ગઈ છે મારી.
જાનવર ઘાટી છે.
તાણી
હવે મન લબડાય છે ખાલી.
અરે પણ આ તમે શું હોય, તમે તો સમજ વાળા છો, વાહન વાળું શું હવે તો
વાત હાચી. મો જે આવડો મોટો છે કોઈ દાડો ધંધો આવો કર્યો જ નહીં, પણ આજ મને રીસ ચડાવી છે કોઈની.
એ આગેવાન તમે એટલે અમાર તમે
આ તો દેશી વાદુડા છે.
તાણી
આગેવાનો તો બધા વાળું કહેશો એમ.
જીપ ચીવડી ગાડી આવડી આવડી.
હા, હોય છે જ વ્યવસ્થિત.
ઓ તારી
ઉભા રહો, ઉભા રહો, હવે બધું હમું થાય, ઉભા રહો.
મન લબડા વાળા હાર્યા તું.
એ આગેવાન તમે સમજી લો, નકે અલા ફેર અછોડે ભરવો પડશે કોઈને.
બસ બસ
ઉભા રહો.
આ આગેવાન નું મન રાખ્યું ન કોઈનો હમણાં બેધી નાખું.
બસ.
એટલે આ બાદરજી ઓનાથી કોઈ દાડા નહીં વળે. ગટુ જેટલું બોલે છે ઓના કરતી ફેરથી ગળે પકડો ગળે.
આજ તો પાવર ઉતારું એને ત્યાં કોઈ દાડો આવીને આવીને પાવર ઉતારવાનો છે આજ.
વળગાડ્યો વળગાડ્યો.
બાદાજી મારી શાળા તો ભરો તમે.
લડાયા લડાયા લડાયા.
સમજી રાખો ઘડી વાર. કેમ તમે લડો છો ભાઈએ ભાઈએ થઈને?
અરે આ પૂછો પણ એને
કેમ ગટોજી તમે આમ કરો?
માર શેઢાને ધારો ખાઈ ગયા.
એટલે પણ તમારો કાળું તારો પેલા કાળો
આ માર ઉતરી ગયો.
ભાઈ ઉભા રહેજો.
તમારું મન રાખ્યું, તમારું મન રાખ્યું.
લડો કેમ?
એવું આઈને પૂખો તમે.
શું હતું બાદાજી?
શું હોય પૂછે યાર, તમે તો રોજ દાડો ઉગે ઝઘડા કરતા હોય છે.
માર ખેતરમાં આવીને ભજવાળ કરે,
અમે તો હવે ઝઘડા તમે ગોળ કરતા જ નહીં, એમાં ન ફાવે આવું.
માર ખેતરમાં આવીને ભજવાળ કરી માડો લઈ જોય.
પણ સુધરો સુધરો હવે, હું એક પગ મોહણી એમ છે, હવે સુધરો.
તાણી
મોણ એમ છે જીવશે એટલી કરતો ઝઘડા જ કરવાના કાયદેસર.
ઉભા રહો હમણાં.
શેના લીધે ઝઘડો છે તમારે?
આ બલાજી પૂછો.
બનાવી શું હતું?
ઈ કોઈ નહીં બોલે, હું કહું જ છું, મારે એડમથી નીકળ્યા યાર અને માળો લઈને જતા રહી.
હગી ઓછી વાપરીને આવ્યા છે.
નહીં લ્યા.
એટલે પણ મારે તો જોતા જ નહીં, મારે શું કરું? પણ હું લઈ જઈને આ
એડા વેણી જો ઠેલી પરી.
આ આ તો જુઠ્ઠું બોલે, ગટિયો જુઠ્ઠું.
એ જુઠ્ઠું બોલે હે.
એ તું તો રડાવો ને આવીને હંગા થઈ આવીને હવે ઝઘડા કરાવ્યું ખોટા.
એ આ તો માર પેરું છે, પેરું છે.
શું ભેરો તમારો જેવો લઈને ફરો તમે યાર.
બે બે ગયા ભેગા થયા છે.
તાણી
એ વડીલ, એટલે આમ જો વાત કહું તમને, હાસુ હાસુ વાત કહું, આ બધું શું છે ખબર હે?
હા, બોલો.
હું આવતો તો હવા શોખવા જતો હતો કે અરે બે જણા ઊંઝા હતા હોય માળી, એટલે હું એને બીવરા હતા, બીવરા એટલે એને મન થોડો માર્યો.
હા
એટલે હું કીધું અરે વધારે મારશી કે, એટલે હું જુદું એમ કીધું કે ઓય એડમ થયું, ઓય એડમ થયું. એટલે પેલા કહે કે બાદરજી એડમ તો સોજ ગયું.
હા
એટલે હું એમ કહીને જતો રહીએ. અને જતો રે વચમાં બાદરજી અને મુકોજી બી આવતા હતા. એટલે હું એમ કહી દીધું, કીધું પેલા ગટુજી નહીં રહ્યા ને તમારે એને આવી આવી વાતો કરતા હતા, એટલે આ બધી વાટી નહીં હળગાવું જ પડે ને, માર કોણ ખાય એ બધું બધું છે.
હમ હળગાવી તું કડાય તો પટાવા.
સમાધાન કરાવો ને કાં તો બાબા યાદ હોય.
એટલે ઓમ હેડો કી પણ ઓમ હેડો.
ઓ આ વડીલ તો યાર વચ્ચે ને વચ્ચે હોય જામી ના.
બાદરજી તમે આમ આવો, આમ હેડો.
પૈસા આમાં અમુક ભાઈ અમે મારા જ છે.
એટલે હવે આ બધું પટાવન કરો, ભાઈએ ભાઈ ના હાલ લાગે.
હાસી તમારી, પણ એ એમ કર્યું છે, આપણે તો અમુક કોઈ કરતા જ નહીં આવું કોઈ દાડો. પણ ઝઘડા દરરોજ ના હોય છે.
અને આ માળો કોને બનાવ્યો?
શું કર્યું? હું શું કર્યું લે?
આ કોને બનાવ્યું માળો?
માવો તો એને બનાવ્યો છે, અડધા
મારે
તો પણ આ તમારા ભાઈ નહીં અરે તો બેન ભેગી હો રાખતા હોય તમે
લાકડા આલી લીધા આપણે.
રાખશે હવે, હેડો રાખશે,
રાખવી જ પડે તાણે. રાખ્યો
એમને રાખશે મોઢે સડાય નહીં, હવે ખુશી થઈને કહો રાખશે એમ.
હવે રાખી.
<laughs> રાખશે હવે, રાખશે.
તાણ
હા એમ.
હા એમ.
બસ.
હા, એના ભેગા રહ્યા ને તાણી તમારે મજા થાય. શું કીધું બાદરજી?
હવે આપણે તો રેડી છે, તમારું મન રાખ્યું હોય એમ જ શું.
આથી તમારા ભાઈઓ નીના લેફ્ટ થઈ જાય.
આ મારો બનાસકોઠો આ જો હજારો સાલ.